ઠોકતો બોકતો નહીં.
કેવા દી આવી ગયા. તમને એના ઘરા ઘરે ભાઈ ઉતારી દીધો છે. ભાઈ ડેલો બંધ કરીને આપણે ડાયરેક્ટ હવે રેકડીએ જ જવાનું. તમારા આવે તો વિડીયો ઉતારો છે, તમને લોકોને દેખાડો. હેલો ટીમ ફેમિલી, કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો? મજામાં જ આપણો વિડીયો જોતો હોય ને કોણ મજામાં હોય ભાઈ. હું અત્યારે આવી ગયો ભાઈ દરગાહ. દરગાહ અત્યારના પરમાં તમે સલામ કરી નાખો. સવારના પરમાં આવીને સલામ તો મેં કરી લીધી છે. તો મેં કીધું વિડીયો ઉતાર લઉં, નારિયેલ લેવા ગયો હતો ને એટલે તો ઉતાર લ્યો. ભાઈ ડેલો બંધ કરીને આપણે ડાયરેક્ટ હવે રેકડીએ જ જવાનું છે દુકાને. આટલું કીધું હાલો ભાઈ અહીંયા આવ્યો તો મેં લોકોને તમને લોકોને દેખાડી દઈ કે શું છે હું નહીં. તો હવે દરગાહ થઈને આપણે નીકળી. હું એક નારિયેલ લઈએ ને તો એના નારિયેલ ભાઈ બીજું આપી દીધું હતું, બગડેલ જેવું આપી દીધું હતું. એ દઈને પાછું આવ્યો હતો. હવે મેં કહ્યું હવે સુધારવું નથી, કદાચ રેકડીએ કોઈ છે નહીં તો રાખી દઉં. હવે જ્યાં બાપુની કોઈક આવશે ને ત્યારે બધા લાગશે એ લોકો. ડાયરેક્ટ હવે નીકળી રેકડી બાજુ ઓફરોડિંગ કરતા કરતા. ઓહો થઈ ગયા ભાઈ. અહીંયા અહીંયા છે ને બધું ક્લિનિંગ જ હોય, આપણે કાંઈ કરવાનું ન હોય, આવીને ખાલી ઊભું રહી જવાનું હોય, બનાવવા માંડવાનું નથી. જે કસ્ટમર આવે ને તો તમને લોકોને દેખાડું જ ભાઈ, તમે લોકોને જોવા મળે ને. અહીંયા આવીને બધાથી પેલા મારું કામ એ હોય ભાઈ કે છે ને ઇન્સ્ટાની અંદર જે યુટ્યુબમાં જે વિડીયો આવ્યો ને એની રીલ્સ ઇન્સ્ટાગ્રામની અંદર મેકવાની, હેર કટિંગ બેર કટિંગ કરી નાખ્યા ભાઈ. તમે લોકો એને જ જોઈએ, જોઈ લ્યો ભાઈ. તો છે ને એવું છે. તો અત્યારે ઇન્સ્ટાગ્રામની રીલ લિંક મેકવામાં હે, વોટ્સએપમાં બધી જે ગ્રુપમાં ગ્રુપમાં ચડાવવાની હોય ચડાવી દઉં જલ્દીથી, તો તમને લોકોને મળું ને કસ્ટમર આવે તો વિડીયો ઉતારો છે, તમને લોકોને દેખાડવા. ભાઈ તમને લોકોને આજે હું દેખાડીશ કે ભાઈ ગમે કસ્ટમર આવે તો દેખાડી દીધું બસ. નીકળું ભાઈ હેલિકોપ્ટર તમને દેખાય જેવું તેવું દેખાતું હોય છે. અવાજ આવતો તો હું નીકળ્યું હેલિકોપ્ટર નીકળ્યું. તમને લોકો કોઈ જોયું નહીં હોય હેલિકોપ્ટર દેખાડી દીધું તમારા ભાઈ.
ઘર ભેગું થાને ભાઈ.
ભાઈ ઉત્તમની ગાડી છે ને બહુ બળ લાગે છે. પેલી હેલિકોપ્ટર કમાતા ને તો આવું કાંઈક થાય.
લાલ છે. જોઈ જો, ઠોકતો બોકતો નહીં.
હું તો ઉડાઈ દઈ.
ભાઈ રેવા દે.
ઓ જવા દે.
આઈ લો મિત્રો, આ થોડુંક તો દિવસ આડવાળી
તું હું કરે શું એલા તું?
અમનેલભાઈ.
તારા આ સાઈડ.
હેલો ગાઈસ,
જોઈજો જોઈજો.
હવે નો ઉપડે, હવે નો ઉપડે.
મિત્રો, કેવા દી આવી ગયા. તમને એના ઘર આગળ ભાઈ ઉતારી દીધો છે. ક્યાં એનું ઘર? ક્યાં? અહીંયા છે ને? આમ ક્યાં જઈશ હવે? જ્યાં જાતો અહીંયા જાય. અમે હશે બધા જ વિડીયો વિડીયો ઉતારવા જવાનું છે. હાલે ભાઈ જલ્દી ઉદય. તો ફાઇનલી અમે લોકો જઈ રહ્યા છીએ ગણપત.
ચાલુ થઈ ગયો વરસાદ, હવે કેમ આવે?
હવે વરસાદની ક્યાં કેટલું યાર, વરસાદ ક્યાં આપણે એનો વિડીયો વિડીયો ઉતાર નાખ્યો. હવે જ્યાં જવાનું છે જાય ભાઈ, બરોબર ને? આપણે જ્યાં બ્લોગર આપણે બધે ઠેકાણે જવું પડે, બધે લેવા પડે રેગ્યુલર, આપણે બધાનું અપડેટ દેવી પડે શું છે શું નહીં. આપણે ચાલુ કર્યું છે, બરોબર ને ઉદય? હા, બ્લોગર એટલે આપણે બધે ઠેકાણે જવું પડે, ગમે ત્યાં જ્યાં કે રેગ્યુલર જે રીતે હાલતું હોય એ રીતે આપણે હલાવવું પડે. ત્યાં આપણે ડેઈલી દેતા દેખાડતા હોય, બરોબર ને ઉદય?
હા હા,
હે એટલે ભાઈ એટલું બરોબર છે. હવે જઈએ પોલીસ સ્ટેશનની પાછળ. આજે ઉદય ને થઈ ગયા હાથ ચલે, કોંગ્રેચ્યુલેશન કરી નાખજો બધાય. પોલીસ સ્ટેશન, પોલીસ સ્ટેશન, આ પોલીસ સ્ટેશન નથી, મંદિર જ આવી ગયો. એ ભાઈને ભાઈ માર્કેટ માંથી લઈને જાય છે. ઉદય નાખ છે માર્કેટમાં, એને આવડે છે વખતે હાવ ઓછું. હવે હું કરે ઈ જોવાનું છે આપણે. ઉદય જોજે આગલી બ્રેક નથી. એટલે ભાઈ ઉદયે કાઢી લીધી છે સક્સેસફુલી માર અડાડા બડાડા વિના. પણ થોડો કાચો છે યાર.
થોડી ના
હે
એમ થોડી અડે.
થોડો કાચો છે યાર ડ્રાઈવર આપણો, શીખી જાય. એક્ટિવા ભાઈ પેલી ફેર રાખતો લાગે. એક્ટિવા પેલી ફેર રાખસ.
ના ના,
મુસ્તુફાઈ આવી ગયો ભાઈ. મસ્તો અહીંયા તું ધ્યાન રાખે તો ઠોકી નો જતો ક્યાંક. હું બ્લોગ બનાવું છું ને અહીંયા જોવે ભેગા ભેગા. હલો ભાઈ, આપણે જલ્દીથી ઉદયને વેચતા ઘરે. મિત્રો હું અત્યારે જાઉં છું ને ભાઈ બાર પીઝા લેવા માટે. હા આવું તારે ક્યાંય નથી થવું એમ કેવા માંગે. ભાઈ પીઝા લેવા જાઉં છું, હવે ની રાહ જોઉં છું, હવે લેતો જાય ભેગા, એમને મજા આવે યાર. આવી ગયો એટલી વારની અંદર. હવે ભાઈ આપણી પાસે માંગે, હું માંગસ તું?
ફ્રી ફાયર આઈડી માંગે છે ભાઈ, નથી દેવી free fire I D. Free fire રમવા જેટલી ઉંમર છે તારી?
હું રમું છું. આવી ગયા.
અત્યારે મિત્રો જો આવીને ડાયરેક્ટ ખાઈને ઊભો થયો ને ખાધા ભે ખા બેઠો હતો ને ત્યારે ભાઈ ફૂલ ધોધમાર વરસાદ હતો. જો આખે અહીંયા લગીને પાણી આવી ગયું. ફૂલ વરસાદ આવે ને ત્યારે આખો રોડ થઈ ગયો આખો ભીનો ને ફૂલમ ફૂલ. વિડીયો એડિટિંગ થઈ ગઈ કમ્પ્લીટ ને નીંદર આવે અને વરસાદ થોડો ઘણો ઠંડક થઈ જાય એટલે મજા આવે. તો આજનો વિડીયો ગમે વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ ને કેવા કેવા વિડીયો આવે છે થોડા ઘણા કમેન્ટની અંદર કહી દેજો ભાઈ. થોડા ઘણા ઇમોજી બીમોજી થોડી ઘણી કમેન્ટ કરી નાખજો. બધાની કમેન્ટ વાંચું છું, બધાની કમેન્ટના જવાબ દઉં છું, તમે પણ કમેન્ટ કરી નાખજો. તો આજનો વિડીયો ગમે સારો લાગ્યો હોય તો વિડીયોને કરી દેજો લાઈક, ચેનલને કરી દો સબસ્ક્રાઈબ. મળશું બીજા વિડીયોની અંદર, ત્યાં સુધી બાય.